નમસ્તે મિત્રો, તમે જે આ મોટું માટીનું ભરેલું કુંડું જોઈ રહ્યા છો તે હકીકતમાં માટીથી ભરેલું નથી, પરંતુ રસોડામાંથી જે લીલો કચરો નીકળે છે તેમજ સૂકા પાંદડા હોય છે, થોડું બકરીની લીંડીનું ખાતર છે, થોડું ગાયના ગોબરનું ખાતર છે, માટી છે, થોડી છાશ નાખેલી છે અને જે તૈયાર કરેલું છે તે રસોડાના કચરામાંથી ખાતર બનાવવા માટે મેં આ તૈયાર કરેલું છે. હું જે રીતે મારા ઘરમાં બનાવું છું તે રીત આજે હું તમને બતાવું છું. આ કુંડું ચારેક મહિના પહેલાં મેં ખાતર માટે તૈયાર કરેલું, તેનું ખાતર તૈયાર થઈ ગયેલું છે અને મેં બહાર કાઢી લીધું અને ફરીથી આમાં લીલો રસોડાનો જે કચરો નીકળે તે નાખવા માટે આને તૈયાર કરું છું. તેના તળિયે હું માટીના ઠીકરા રાખી દઉં છું, થોડી માટી નાખું છું, પછી રસોડામાંથી જે નીચે નીકળે છે તે કચરો નાખું છું, સૂકા પાંદડા અને ફરી માટી. આવી રીતે એક પછી એક વારાફરતી લેયર તૈયાર કરી અને કુંડાને ભરું છું. તમે જોઈ શકો છો કે રસોડામાંથી જે પણ ઝીણો મોટો કચરો નીકળે છે, શાકભાજીના છાલો હોય છે, ફળની છાલો હોય છે, એ બધું હું આમાં નાખતી જાઉં છું. ત્રણેક મહિના પછી આ કુંડું ભરાઈ જશે, ત્યારબાદ ત્રણેક મહિના પછી આ ખાતરમાં પરિવર્તિત થઈ જશે. ત્યાં સુધી હું દરરોજ થોડું થોડું પાણી છાંટીશ, થોડી છાશ ને એવું નાખીશ એટલે તેને સડવામાં સરળતા રહે અને જલ્દી સડી જાય. અને જે ખાતર તૈયાર થશે તે બિલકુલ ફ્રીમાં તૈયાર થશે. તેમાં આપણે એક પણ રૂપિયાનો ખર્ચો નથી કરવો પડતો. માટી પણ ફ્રીમાં મળે છે, સૂકા પાંદડા પણ આજુબાજુના ઝાડના ખરે છે, મારા બગીચામાં ખરે છે, તે બધા ભેગા કરીને રાખું છું. અને રસોડાનો કચરો તો આમ પણ આપણે બહાર જ ફેંકી દેતા હોઈએ છીએ, તેનો ખાતર બનાવવામાં ઉપયોગ કરું છું. આ ખાતર વજનમાં એકદમ હલકું હોય છે અને છોડ ઝાડ કે જેના ક્યારા હોય છે કુંડામાં, તે સંજીવની જેવું કામ કરે છે તેની માટે. આવી જ રીતે તમે પણ તમારા ઘરે થોડી જગ્યા હોય, ના હોય તો ગેલેરીમાં કે એમાં આ ખાતર બનાવી શકો છો. આમાં કોઈ જીવડા થતા નથી, કોઈ ખરાબ વાસ આવતી નથી, એવો કોઈ પ્રશ્ન આમાં નડતો નથી.
અને એકદમ મફતના ભાવે સારામાં સારું ખાતર તૈયાર થઈ જાય છે. આ ખાતર જે તૈયાર થયેલું છે એ હું તમને અત્યારે ચાળીને બતાવું છું. તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે. ફરી ઉપર જે નહીં સડ્યું હોય અને જે પાર્ટ્સ બાકી રહી ગયા હશે તેને આ કુંડામાં નાખીને ફરી સડવા માટે હું મૂકી દઈશ. એટલે જ્યારે પેલું ખાતર તૈયાર થાય ત્યારે સૌથી પહેલાં આ બધું સડશે, કેમ કે આ થોડું થોડું સડેલું તો છે જ, એટલે તેને સડતા વાર નહીં લાગે. આ ખાતર તમે જોઈ શકો છો, વજન તેમાં બિલકુલ હોતું નથી, એકદમ હળવું ફૂલ જેવું, ગંધરહિત, અને જેને આપણે કાળું સોનું બ્લેક ગોલ્ડ કહીએ ને એવું ખાતર તૈયાર થાય છે. જોઈ શકશો, તમને હું હમણાં બતાવું છું કે આ કેવું ખાતર તૈયાર થાય છે. જુઓ, વજન જ નથી બિલકુલ. કુંડામાં પણ વજન લાગતું નથી આપણે ઊંચકીએ તો. છે ને સારું? એવી જ રીતે આ બધું હજી ચાળવાનું બાકી છે. આમાં હું વધારાનો કચરો ઉપર જે નીકળે છે કે જે સળિયો નથી તે નાખી દઉં છું. એવી જ રીતે હું મોટા ક્યારામાં ગાયનું છાણ લાવીને કમ્પોસ્ટ બનાવું છું, એ પણ તમને બતાવું છું. પણ એમાં હજી મારે થોડી વાર લાગશે, કેમ કે એ સડતા ઘણો સમય લાગશે, એટલે એની અપડેટ હું તમને પછી આપીશ. આ આ ગાયનું છાણ લાવીને મેં સડવા માટે મૂકેલું છે, તમે જોઈ શકો છો. તે પણ તૈયાર થઈ જશે એટલે હું એની અપડેટ મૂકીશ. જો મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. મારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. નમસ્તે.